આ ભોગવી લઉં, આ ભોગવી લઉં, આ ખાઈ લઉં, આ પી લઉં, આ વ્યક્તિ સાથે જીવી લઉં, આ વસ્તુ માટે આ વસ્તુ સાથે જીવી લઉં. ક્રોધ કેવો? મનુષ્ય બાળક નાનું હોય ને તો વસ્તુ પર ક્રોધ કરે, રમકડા તોડે, સાયકલ તોડે. પછી બાળક વ્યક્તિ જ્યારે યુવાન થાય ને એટલે માણસ પર ક્રોધ કરે, માણસનું હૃદય તોડે, માણસને જેમ તેમ બોલે. અને વ્યક્તિ જ્યારે વૃદ્ધ થાય ને તો એ પોતાના પર ક્રોધ કરે. પછી એનું સાંભળવા માટે કોઈ હોતું નથી, એટલે શું કરે છે? પોતાના પર ક્રોધ કરે. જાતે બોલ્યા કરવું, મેં આમ કર્યું, મેં આમ ના કર્યું હોત તો, મેં તેમ ના કર્યું હોત તો, મેં એ ના કર્યું હોત તો, મારા જીવનમાં આમ હોત તેમ હોત, તમારા કારણે આ નથી, તમારા માટે આ કર્યું, તમારા માટે આ કર્યું. અને એ ક્રોધ આપણને સંસારના ચક્રવ્યૂહમાંથી છૂટવા નથી દેતો. કેમ કે આપણે નિરંતર વિચારતા જ રહીએ છીએ કે મેં આ કર્યું, મેં આ કર્યું, મેં આ કર્યું, મારે શું કરવાનું છે એ આપણે નથી વિચારતા. અને શું કરવાનું છે આપણે? શું કરવાનું છે? સ્મરણ, ભગવાનનું ભજન. આમ જરા બોલતા રહેજો. છો અહીંયા? કેટલા જણ અહીંયા છે? આમ હાથ ઉપર કરો તો. આમ હું આત્મજ્યોતિ આશ્રમમાં આપણી જ્યારે પણ કથા હોય ને તો હું એમ કહેતી હોય, એક જ કામ કરવું. અને હું કહું કે એક જ કામ કરવું એના અર્થમાં છે કે તમે મંત્ર ઘરે જઈને જ લખજો, તમે બીજું કામ ઘરે જઈને જ કરજો. કેમ? બે કામ કરો ને તો એકેયમાં ભલીવાર આવે નહીં. આપણને એમ લાગે કે હું તો મલ્ટી ટેલેન્ટેડ છું, મારા કાન સાંભળે જ છે અને હું હાથેથી મંત્ર લખું છું. પણ જે કર્મમાં મન નથી, મનનો બહુ મોટો રોલ છે. ભલે આપણે મનુ કાકા કહીએ કે આપણે એમ કહીએ કે મન આમ તેમ, પણ મન વગર તો કંઈ છે જ નહીં. મન વગર કથા પણ ન સંભળાય, મન વગર ભજન પણ ન થાય, મન વગર સંસાર પણ ન ચાલે, મન વગર કંઈ થતું નથી. એટલે મનને તો એક જગ્યાએ બેસાડવું પડે ને મનને બેસાડવા માટે જ તો આ સત્સંગ છે. અને મનને કાન પાસે બેસાડીને શ્રવણ કરવાનું છે અને એ શ્રવણ કરીને પછી મંથન. અને આપણે હમણાં શું કહેતા હતા? શું કરવાનું? સ્મરણ. કેવું સ્મરણ? શું કહીએ છીએ આપણે? શ્વાસે શ્વાસે રટું તારું નામ. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ ને કેવી પ્રાર્થના કરીએ છીએ? ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ. ભક્તિ કરતા પ્રાણ જો છોડવા હોય, આ પોટલું ગોસ્વામીજી મહારાજે તો બાંધ્યું. આપણે કયું પોટલું બાંધીએ છીએ?
એક વખતની વાત છે કે થોડા લોકો સાથે, યુવાનો સાથે સત્સંગ થયો. તો મને કે દીદી, આ બધું આ જે ભોગવીએ છીએ, નાનપણમાં ડાયાબિટીસ થઈ જાય, નાનપણમાં ચશ્મા આવી જાય, આ થઈ જાય, તે થઈ જાય, તમે તો એમ કહો છો કે તમે જે ધારો એ કરી શકો, જે ધારો એ ભોગવી શકો, જે ધારો એ બની શકો, તો પછી આ બધું જે અમે વગર કારણે ભોગવીએ છીએ? તો મેં કહ્યું કે પૂર્વજન્મમાં કર્મના ફળ ભોગવવા આપણે આ જન્મ લીધો છે, પરંતુ આ જન્મમાં તમે નક્કી કરી શકો કે તમારે શું બનવું. પણ આપણે એટલા બુદ્ધિશાળી છીએ, મનુષ્ય છે ને બહુ આમ બે ચાર સ્ટેપ આગળ જ ચાલે, એટલે માણસ છે ને આટલું બધું જાણે છે કે એ ધારે તો પરમાત્માને પ્રાપ્ત કરી શકે, ધારે તો સંસારને પ્રાપ્ત કરી શકે, એ ધારે તો ભક્ત બની શકે, ધારે તો જે ધારે કરી શકે. માણસ સંસારને જ ધારે છે, માણસ સંસાર જ માંગે છે. આવતા જન્મ માટે વ્યક્તિ સંસારનો જ પ્લાન કરે છે કે મને આ પ્રમાણેનો સંસાર મળવો જોઈએ, આ વ્યક્તિ મળવું જોઈએ. લગ્ન કરતી વખતે કહો છો કે 7 જન્મ સુધી તમે મારા પતિ થજો. ભગવાનને જઈને કોઈ દિવસ એમ કહ્યું કે પ્રભુ 7 જન્મ સુધી તમે મારા ઈષ્ટ બનજો? કહ્યું આપણે ભગવાનને જઈને? ભગવાનને જઈને આપણે કહીએ છીએ કે પ્રભુ મારામાં એ અવગુણ છે કે હું તમને છોડી દઉં, હું તમને ભૂલી જાઉં, પણ તમે મને ભૂલતા નહીં. તમે